નમસ્કાર, karuna talks માં સૌનું સ્વાગત છે અને હું છું કૌશિક મહેતા. દર જુલાઈના પહેલા શનિવારે આખા વિશ્વમાં સહકારી દિવસની ઉજવણી થાય છે અને આપણે ત્યાં પણ એની બહુ સરસ ઉજવણી થતી રહે છે. ગુજરાતને લાગે વળગે છે ત્યાં સુધી આવતીકાલે સહકારિતા મંત્રી, આપણા ગૃહમંત્રી કેન્દ્રીયના ઉપરાંત સહકારિતા મંત્રીનો હવાલો જેમની પાસે છે, એમની ઉપસ્થિતિમાં આવતીકાલે ગુજરાતમાં પણ બહુ મોટો કાર્યક્રમ થઈ રહ્યો છે અને ગુજરાતની સહકારી ક્ષેત્રમાં ભૂમિકા પણ એટલી જ વિરાટ અને વિશાળ છે. આજે આપણે થોડી સહકાર અને ગુજરાત અને દેશની સહકારિતાની પ્રવૃત્તિ વિશે વાત કરવી છે અને વાત કરવા માટે આપણી સાથે ગાંધીનગરથી જોડાયા છે દિલીપભાઈ સંઘાણી, કે જેઓ ઇફકોના બીજી વાર, સતત બીજી વાર ચેરમેન બન્યા છે.
જય
ગુજરાતમાં એમણે ધારાસભ્ય અને સાંસદ તરીકે પણ સેવાઓ આપી છે. ગુજરાત સરકારમાં બે વાર કેબિનેટ મંત્રી પણ રહી ચૂક્યા છે. તેઓ આપણી સાથે જોડાયા છે અને તેમને અમને સહકારી ક્ષેત્રનો બહુ બહોળો અને લાંબો અનુભવ છે. અમરેલી જિલ્લા સહકારી બેંકથી માંડી અમરેલીની સહકારી જે સંસ્થાઓ છે એમની સાથે વર્ષોથી જોડાયેલા છે અને આ સંસ્થાઓ એટલી બધી સરસ રીતે ચાલે છે ને એની સિદ્ધિઓ પણ આખા દેશમાં પંકાયેલી છે. એવા દિલીપભાઈ આપણી સાથે જોડાયા છે. દિલીપભાઈ, karuna talks માં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે.
નમસ્કાર, આભાર.
જી જી દિલીપભાઈ, તમારો સહકાર સાથેનો સંબંધ વર્ષો જૂનો છે. હું માનું છું ચાલીસેક વર્ષ તો, ત્રીસ ચાલીસ વર્ષ તો ખરા ને ખરા. અમરેલી જિલ્લા બેંકમાં તમે વર્ષોથી ચેરમેન રહ્યા છો, ગુજરાત સરકારમાં પણ તમે કેબિનેટ મિનિસ્ટર રહ્યા અને હવે ઇફકોના ચેરમેન, કે જે સહકારી ક્ષેત્રની સૌથી મોટી સંસ્થા છે. પણ દિલીપભાઈ, આપણો ગુજરાતનો સહકારી ચળવળનો ઇતિહાસ બહુ રસપ્રદ છે. આખા ભારતમાં ગુજરાત, મહારાષ્ટ્રનું નામ સહકારની વાત આવે ત્યારે અગ્રેસર તરીકે લેવાય છે. તમે ગુજરાતની સહકારી પ્રવૃત્તિને કઈ રીતે જુઓ છો? આટલા વર્ષોમાં જે વિકાસ થયો છે સહકારિતાનો? જી
સહકારી પ્રવૃત્તિ ગુજરાત તો ઓગણીસો સાઠમાં બન્યું.
જી
તે પહેલા બૃહદ મુંબઈ એટલે કે મહારાષ્ટ્ર સાથે જોડાયેલું હતું. એ દિવસોમાં પણ સહકારી પ્રવૃત્તિ ચાલતી હતી. એકસો બે વર્ષ પહેલા આ દેશમાં જ્યારે દેશ ભાજપ ભારત દેશ આઝાદ નહોતો થયો ત્યારે પણ સહકારી પ્રવૃત્તિ શરૂ થયેલી.
જી
મૂળ યુરોપમાંથી શરૂ થઈ અને ત્યારબાદ ક્રમશઃ એ પ્રવૃત્તિનો લાભ વિશ્વના આસપાસના દેશોમાં દેખાણો એમ આગળ વધતો ગયો અને ભારતમાં સહકારી પ્રવૃત્તિ આવી.
જી
ગુજરાતમાં મહાત્મા ગાંધી, સરદાર પટેલ, ત્રિભુવનદાસ પટેલ, વૈકુંઠ મહેતા ભાવનગરના, આપણા પોરબંદરના ઇફકોના સ્થાપક ઉદય ભાણસીજી વગેરે જે યોગદાન આપ્યું અને ત્યારબાદ આ પ્રવૃત્તિને ક્રમશઃ વેગ મળતો ગયો.
જી જી
દ્વારકાદાસ પટેલ હોય, વલ્લભભાઈ પટેલ હોય, આત્મારામભાઈ પટેલ હોય કે જયરામભાઈ, આ બધાએ આ પ્રવૃત્તિને આગળ વધારી.
જી
એ ખાસ કરીને ત્યારે બેન્કિંગ સેક્ટરમાં આગળ વધતા, પરંતુ ત્રિભુવનદાસ પટેલે અમૂલ ડેરી અને દૂધકો મહોત્સવની સ્થાપના કરી.
જી ડેરી, બરાબર,
અમૂલનું સામાન્ય રીતે પ્લેટફોર્મ, ફૂલ ફોર્મ સામાન્ય લોકોને ખબર નથી હોતી અને અમૂલના સ્થાપક તરીકે કોઈને પૂછીએ છીએ દેશમાં તો જે સ્થાપક નથી એમના નામનો ઉલ્લેખ થાય છે.
જી
આઝાદી નજીક આવી ત્યારે સરદાર પટેલના અંતેવાસી કે ત્રિભુવનદાસ પટેલને એમણે સલાહ આપી કે હવે આઝાદી આવી છે, ત્યાર પછી હવે કામગીરી શું કરવી?
જી
તો પશુપાલક અને ખેડૂતોનું શોષણ ઓલ્સન નામની કંપની શોષણ કરે છે, તો સહકારી ક્ષેત્રના માધ્યમથી તમે ડેરી ક્ષેત્રે કામ શરૂ કરો.
હા, બરાબર, જી
એમણે આણંદ મિલ્ક યુનિયન લિમિટેડ, આણંદનો A milk M union U limited L Amul, જે આણંદ મિલ્ક યુનિયન લિમિટેડ નામની સંસ્થા સહકારી ત્રિભુવનદાસભાઈ પટેલે સ્થાપી.
જી
એના આધારે શરૂઆતમાં ખૂબ મુશ્કેલી સાથે આ ડેરીનું કામ શરૂ થયું.
જી
આજે વિશ્વ આખામાં ઓળખાય છે. ઓગણીસો સાઠમાં ગુજરાત અલગ બન્યું ત્યાં સુધી અમૂલે ખૂબ મોટું નામ કર્યું હતું અને રાજ્ય સરકારે વિચાર્યું કે હવે દરેક જિલ્લામાં અમૂલ પેટર્નથી જિલ્લા દૂધ સંઘો બને અને એ પ્રવૃત્તિ કરે.
જી
ગુજરાત મિલ્ક માર્કેટિંગ ફેડરેશનની સ્થાપના થઈ અને એના આધારે દરેક જિલ્લાઓમાં જે જિલ્લા દૂધ સંઘો સ્થપાણા એના ડિરેક્ટરો, એના પ્રમુખ એ મળીને Gujarat મિલ્ક માર્કેટિંગ ફેડરેશન સ્થપાણું. તો માર્કેટિંગ કેવી રીતે કરવું? તો અમૂલનું નામ એવડું મોટું થઈ ગયું હતું, જેથી કરીને આણંદ મિલ્ક યુનિયન લિમિટેડ અને Gujarat milk marketing federation દ્વારા એક એમઓયુ થયું કે જિલ્લા ગુજરાતના જિલ્લાઓમાંથી જ દૂધ આવવાનું છે, એનું માર્કેટિંગ અમૂલના નામથી કરવું અને આ બંને એમઓયુમાં બંને સંસ્થા સહમત થાય કે અમૂલનું નામ દાખલા આણંદ મિલ્ક યુનિયન કે અમારું નામ પાછું લેવું છે, પણ ગુજરાત મિલ્ક માર્કેટિંગ ફેડરેશન સંમત ન થાય તો એ ન લઈ શકે.
જી જી જી
એમ ગુજરાત મિલ્ક માર્કેટિંગ ફેડરેશન એવું કહે કે અમારે અમૂલનું નામ નથી રાખવું, તો પણ અમૂલ સંમત ન થાય તો એ ન લઈ શકે.
જી
એવા એમઓયુ સાથે ગુજરાત મિલ્ક માર્કેટિંગ ફેડરેશન અમૂલના નામથી માર્કેટિંગ શરૂ કર્યું અને આજે દેશ દુનિયામાં અમૂલે નામ મોટું કર્યું. એવી રીતે ત્રિભુવનદાસ પટેલે ગુજકો માસોલની સ્થાપના કરી.
બરાબર.
હું ગુજકો માસોલનો ચેરમેન થયો ત્યારે અમારા યુનિટો પર જોવા ગયો ત્યારે પચાસ વર્ષ પહેલા આ ત્રિભુવનભાઈ પટેલે જે લેબોરેટરી, જે ગ્રાહકોને શુદ્ધતા સાથેની જીવન જરૂરિયાતો વસ્તુઓ મળે એ પચાસ વર્ષ પહેલા લેબ કરીને કામગીરી શરૂ કરેલી.
જી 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 હાજી
એવા દીર્ઘદ્રષ્ટા ઇફકોની સ્થાપના આપણે સૌ જાણીએ છીએ, પોરબંદરના મહારાજા
જી ઉદય
ઉદયસિંહ ભારતી એ કરેલી અને વિઝિબિલિટી ત્યારે કલોલમાં આવી અને ત્યારબાદ કંડલામાં અને આજે દેશમાં અલગ અલગ રાજ્યોમાં ઇફકોએ ખૂબ મોટું કામ શરૂ કર્યું.
જી જી
ઇફકો શરૂઆતમાં પ્રાથમિક તબક્કે હતું, પરંતુ આજે છેલ્લા ચાર વર્ષથી દુનિયામાં ત્રણસો જેટલી મોટી સંસ્થાઓ સહકારી સર્વેમાં લેવામાં આવે છે અને એમાંથી ત્રણસોમાંથી નંબર વન ઉપર દુનિયામાં આજે ઇફકો આવે છે.
જી
એ રીતે ઇફકો આ વર્ષે પણ ચોથા વર્ષે પહેલા નંબર ઉપર દુનિયામાં આવી.
વાહ વાહ.
એટલે મૂળ ગુજરાતીઓએ જે રીતે કામ શરૂ કર્યું, વેમનિકોમ મૂળ ભાવનગરના, એમણે પૂનામાં ઇન્સ્ટિટ્યૂટ ત્યારે કર્યું છે.
જી જી
મહારાષ્ટ્ર ગુજરાત જ્યારે અલગ નહોતા ત્યારે પૂના ખાતે આ ઇન્સ્ટિટ્યૂટ આજે પણ વૈકુંઠ મેટાના નામથી ચાલે છે.
જી ચાલે છે, બરાબર.
એ રીતે ગુજરાતના પૂર્વ જાહેર જીવનના નેતાઓ એ સહકારી પ્રવૃત્તિને ખૂબ મોટું મહત્વ આપ્યું. આનો અનુભવ અમિતભાઈ શાહ પ્રાઇમરી સોસાયટીથી માંડીને એપેક્સ બોડી તક એણે કામ કર્યું.
બહુ સાચી વાત.
નરેન્દ્રભાઈ મુખ્યમંત્રી તરીકે જોયું કે સહકારી ક્ષેત્રમાં રોજગારી આપવાની ખૂબ મોટી તાકાત છે.
બરાબર.
આત્મનિર્ભર ભારત, સહકારથી સમૃદ્ધિ જેવા નારાની સફળતા લાવવી હોય તો સહકારી ક્ષેત્રમાં આ તાકાત પડેલી છે. એટલે ત્રણ વર્ષ પહેલા એમણે કેન્દ્ર સરકારમાં પહેલી વખત નવું સહકાર મંત્રાલય બનાવ્યું અને અમિતભાઈને એની જવાબદારી સોંપી.
જી બરાબર. જી.
સહકાર આમ તો કાયદો એ રાજ્ય સરકારનો વિષય છે અને બંધારણમાં સુધારો આવ્યો, સુપ્રીમ કોર્ટે એ રદ કર્યો. આખા દેશમાં સમાનતાથી પ્રાઇમરી કોઓપરેટિવ સોસાયટી એક નિયમોથી ચાલે તો એના માટે એક મોડલ બાયલોજ બનાવ્યા.
જી
અમિતભાઈ સત્તર ભાષામાં પોર્ટલ ઉપર બધી કોઈને સૂચનો કરવા એ મગાવ્યા, એની કમિટી બનાવી.
વાહ,
એ કમિટીમાં મને પણ કામ કરવાની તક મળી અને એના આધારે મોડલ બાયલોજ બનાવ્યા પછી સમગ્ર દેશના રાજ્યોને, એટલે રાજ્ય સરકારને મોકલવામાં આવ્યા કે તમે આ સ્વીકારી લ્યો તો તમારા રાજ્યમાં પ્રાઇમરી સોસાયટી ખૂબ મજબૂતાઈથી કામ કરી શકશે.
જી
અને એના આધારે દેશના મોટાભાગના રાજ્યોએ અલગ અલગ પક્ષના, અલગ અલગ રાજકીય વિચારધારાવાળા તમામે એક દિગ્દર્શકથી બનાવેલા બાયલો સ્વીકાર્યા.
બરાબર
આખા દેશમાં સમાનતાથી ગ્રામ્ય કક્ષાની એગ્રીકલ્ચર કોઓપરેટિવ સોસાયટી કામ કરી શકે, જે મર્યાદિત કામ કરી શકતી તેને બદલે ચોપન જેટલી નવી વિવિધ સેક્ટરની કામગીરી કરી શકે એવી જોગવાઈઓ કેન્દ્ર સરકારે અમિતભાઈ શાહના નેતૃત્વમાં શરૂ કરી.
બરાબર,
એના આધારે હવે પ્રાઇમરી સોસાયટી કોઈ પણ પ્રકારના કામો કરી શકે એ વ્યવસ્થાની તક મળી. એના દ્વારા ખૂબ મોટી રોજગારી, આર્થિક સમૃદ્ધિ, સલામતી, સમાનતા.
વાહ,
સહકારી પ્રવૃત્તિ એક એવી પ્રવૃત્તિ છે, જ્ઞાતિ, જાતિ, કોમ, રાજ્ય, ભાષાથી ઉપર ઉઠીને સૌનો સાથ સૌનો વિકાસ જે નારો પ્રધાનમંત્રીએ આપ્યો છે એને સફળ કરવા માટે આજે જ્ઞાતિ, જાતિ, કોમ, રાજ્યવાદ, ભાષાવાદ જે વિવાદો છે એનીથી ઉપર ઉઠીને સહકારી પ્રવૃત્તિ દ્વારા લોકોનું કલ્યાણ થાય, લોકોને ભવિષ્ય સુધરે એવા હેતુથી આવતીકાલે એટલે છઠ્ઠી તારીખે એકસો બેમો આંતરરાષ્ટ્રીય સહકાર દિન ઉજવવાનું નક્કી.
જી બરાબર, જી જી
પ્રથમ વખત રાષ્ટ્રીય કક્ષાનો આવો ઉત્સવ ગુજરાતમાં ઉજવાય એ અમિતભાઈ ના અધ્યક્ષ સ્થાને એવો નિર્ણય કરવામાં આવ્યો.
જી જી
એનું સંચાલન N C I, National Cooperative Union of India, એટલે કે ભારતની સાડા આઠ લાખ કોઓપરેટિવ સોસાયટી અલગ અલગ છે, એની એપેક્સ બોડીને જવાબદારી સોંપવામાં આવી.
જી
એમાં ગુજરાત સ્ટેટ કોઓપરેટિવ બેંક અજયભાઈ પટેલ આત્મા મંદિર ખાતે થશે. અમિતભાઈ એનું અધ્યક્ષસ્થાન કરશે અને વિશ્વાસ, ગુજરાત જે રીતે સહકારી પ્રવૃત્તિના માધ્યમથી એક મજબૂત રાજ્ય બન્યું છે, અન્ય રાજ્યોમાં જઈએ ત્યારે ગુજરાત અંગેની ચર્ચાઓ કરતા હોય છે, પણ ગુજરાતમાં શરૂઆતથી સહકારી પ્રવૃત્તિ ગામ્ય કક્ષા સુધી હોવાના કારણે એક સમાનતાથી ગુજરાત આજે પણ આર્થિક રીતે દેશમાં સર્વોચ્ચ ક્ષેત્રે લીડરશીપ લઈ રહ્યું છે.
જી બરાબર.
એનું કારણ સહકારિતા છે. એ સહકારિતા દેશભરના દરેક રાજ્યોમાં આગળ વધે, દરેકને રોજગારી પ્રાપ્ત થાય, તો આપોઆપ જે અન્ય પ્રવૃત્તિઓમાં સમય જે યુવાનો આપતા હોય એના બદલે સહકારી પ્રવૃત્તિના માધ્યમથી રોજગારી પ્રાપ્ત કરતા થાય, તો જે પ્રધાનમંત્રીએ દેશનું આર્થિક વિશ્વમાં ત્રીજા નંબર ઉપર સ્થાન લેવાનો, પાંચ ટ્રિલિયન
વાહ. જી. ઇકોનોમી.
ઇકોનોમી કરવાનો જે નિર્ધાર કર્યો છે, એ સહકારી પ્રવૃત્તિનું એમાં ખૂબ મોટું યોગદાન રહેવાનું છે. એટલા માટે સૌને આ પ્રવૃત્તિમાં જોડાવા માટે અપીલ પણ કરવામાં આવે છે.
બરાબર.
આપના માધ્યમથી હું પણ અપીલ કરું છું, આપે વર્ષોથી જે અખબારની સુવાસ, ફૂલછાપ, જન્મભૂમિ ગ્રુપ અને કૌશિકભાઈ મહેતાનો અગ્રલેખ કોઈ પણને હરઘડીએ વાંચવાનું મન થાય ને એમાંથી નવું માર્ગદર્શન અને તાકાત મળે, એ આજે કરુણા માધ્યમથી આ લોકોને સંદેશો આપવાનો મોકો આપ્યો છે, એ બદલ હું આપનો વ્યક્તિગત રીતે અને એક સહકારી કાર્યકર્તા તરીકે આભાર માનું છું.
જી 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 જી. એક એક મિનિટ વધારે લઈશ દિલીપભાઈ. તમે તમે ઘણી બધી સહકારી સંસ્થાઓના સર્જક પણ છો. અમરેલીમાં ઘણી બધી, અમરેલી ડેરી, અમરેલી બેંક, ગુજકો માસોલમાં તમે આખું એનું ફાઇનાન્શિયલ આખું ચિત્ર હતું એ પણ બદલ્યું. તમારો સહકારી ક્ષેત્ર સાથે જોડાણ કઈ રીતે થયું એ એ થોડું બતાવો.
લગભગ ઓગણીસો એક્યાસીની આજુબાજુ સહકારી પ્રવૃત્તિ શરૂ કરવા માટે અમે પ્રયાસો કર્યા. અમને કોઈ પગ મૂકવા નહોતું દેતું. એ દિવસોમાં હું અને રૂપાલાજી સાથે આ દિશામાં કામ કરવાના પ્રયાસો કરેલા.
<laughs> જી.
એક બેંકની એજીએમમાં જવા ગયા ત્યારે પણ અમને રોકવા માટે પ્રયત્ન થયેલો. ત્યારે અમે સૌ પ્રથમ સંઘાણી ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટી અને અપના બજાર એટલે જિલ્લા ગ્રાહક ભંડારની સ્થાપના કરી અને પ્રાઇમરી રીતે શરૂ કર્યું.
ઓકે.
સ્વર્ગસ્થ દ્વારકાભાઈ પટેલે ઓગણીસો પંચાણુંમાં પ્રમુખની બેંકની જવાબદારી આપી ત્યારે એકવીસ બ્રાન્ચો હતી, આજે એકોતેર બ્રાન્ચ, પિસ્તાલીસ કરોડનું ટર્ન ઓવર હતું.
જી. વાહ
આજે અમે ત્રણ હજાર કરોડના ટર્ન ઓવરે પહોંચ્યા છીએ અને ઓગણીસ હજાર ખાલી ઓગણીસ કરોડની ડિપોઝિટ હતી, એ આજે અમે બે હજાર કરોડ કરતાં વધારે કામ કરી શક્યા છીએ.
વાહ.
એમ ગુજકો મહાસભા, ઇફકોમાં, એલસીઆઈમાં, નાફેડમાં, નેસ્કો એટલે રાષ્ટ્રીય કક્ષાની બેંક ફેડરેશનમાં દરેક જગ્યાએ મને કામ કરવાની તક મળી છે.
વાહ, કેમ અવાજમાં? જી
આના અનુભવ પછી એવું લાગ્યું કે કેટલાક નિયમો ગ્રામ પંચાયત દ્વારા વિકાસ કામ માટે પ્રધાનમંત્રી ડાયરેક્ટ પૈસા આપતા છે, સહકારી પ્રવૃત્તિને નવા બાયલો સાથે વધુ કામ કરવાનો મોકો મળ્યો.
જી
આમ છતાં કેટલીક ખેડૂતોની કે ગ્રામજનની પ્રવૃત્તિને કે એને સંરક્ષણ માટે નિયમોના આધારે કેટલીક મુશ્કેલીઓ આવે, એની સરળતા માટે હું એક કિસ્સો આપને કહીશ કે કોરોના પછી
બરાબર, હાજી જી
એકત્રીસ માર્ચ પહેલા ખેડૂતોએ લીધેલા નાણાં એટલે કે ત્રણ લાખ રૂપિયા સરકાર જે ઝીરો પર્સન્ટથી આપે, જો એકત્રીસ માર્ચ સુધીમાં ન ભરે તો એને સાતથી અગિયાર ટકા સુધી ભરવા પડે.
જી બરાબર,
અમારા જિલ્લામાં જે મુશ્કેલી મેં જોઈ, જે સમગ્ર દેશમાં હતી, પરંતુ આને કેવી રીતે દૂર કરી શકાય? તો કોરોનામાં ખેડૂતો પૂરું કામ કરી શકતા નહોતા, બાજારો ખુલ્લી નહોતી, એના કારણે લીધેલા પૈસા ભરી શકાય એમ નહોતા. એવા સમયે મેં એક સંસ્થા બીજી બનાવેલી છે, સોસાયટી એક્ટ ટ્રસ્ટ એક્ટ હેઠળ Council for Agriculture and Rural Development, કૃષિ અને ગ્રામ વિકાસ પરિષદ.
વાહ,
એના માધ્યમથી મેં એક અપીલ કરી મિત્રોને કે જેની પાસે ફાજલ નાણાં હોય તે અમને કૃષિ અને ગ્રામ વિકાસ પરિષદમાં Council of Agriculture and Rural ડેવલપમેન્ટને ઝીરો પર્સન્ટથી લોન આપે.
જી જી,
લગભગ સાતેક કરોડ રૂપિયા જેટલા લોકોએ લોન આપી વિધાઉટ ઇન્ટરેસ્ટ.
વાહ, ખરાબ આવે છે.
આ પૈસા જે ખેડૂતોના બાકી હતા અમે દરેક બ્રાન્ચમાં વેચીને ખેડૂતોના ભર્યા, એટલે કરજ મુક્ત થયા.
જી જી,
બીજે દિવસે એના મંજૂર થયા, એને પરત આપ્યા. એમ રાઉન્ડ મારીને આખા જિલ્લામાં
વાહ,
સહકારી બેંકના અને ત્યાર પછી રાષ્ટ્રીય બેંકના ખેડૂતોને લોન ભરીને સમયસર એકત્રીસ માર્ચ પહેલા અમે કરજ મુક્ત કર્યા અને જેના પૈસા જે રીતે લીધા હતા એને પરત આપ્યા. મને એક કિસ્સો આપવાનું મન થાય કે અમે ઘણા મિત્રોને ફોન કરતા હતા, એમાં પાંચ લાખથી માંડીને સવજીભાઈ ધોળકિયા નામ જાણીતું છે, એમને મેં ફોન કર્યો કે અમે આવી એક પ્રવૃત્તિ કરી રહ્યા છીએ, થોડી મદદ કરો પચાસ એક લાખની.
જી જી જી
મને કેટલા જોઈએ કેટલા જોઈએ પૂછ્યું, એટલે મારી હિંમત આલી, મેં એક કરોડ આપી શકો? એને કીધું એકાઉન્ટ નંબર આપો.
જી,
અમે કૃષિ ગ્રામ વિકાસનો એકાઉન્ટ નંબર આપ્યો.
વાહ,
એક કલાકમાં એક કરોડ રૂપિયા આરટીજીએસથી એને મોકલ્યા.
ક્યા બાત, વાહ
અને આ બધા પૈસાનો સદુપયોગ કરીને અમે રાઉન્ડ પૂરું કરીને આખા જિલ્લાને દંડનીય વ્યાજમાંથી બચાવ્યા. એટલે હવે ત્યાર પછી અમે હમણાં નિર્ણય કરીને કેટલાક કામો એવા છે પંચાયત સાથે મળીને કરીએ તો ઝડપ થાય, એટલે કૃષિ અને ગ્રામ વિકાસ પરિષદના માધ્યમથી સહકારી મંડળી, ગામની અને ગ્રામ પંચાયતો સંકલન થાય અને વિકાસના કામમાં આગળ વધીએ, જેથી કરીને આત્મનિર્ભર ભારત, સહકારથી સમૃદ્ધિ, આ બધા પ્રસંગોને વાસ્તવિક રૂપમાં લાવવા માટે કૃષિ અને ગ્રામ વિકાસ પરિષદના માધ્યમથી મેં જિલ્લામાં સંમેલનો શરૂ કર્યા છે, સંકલન શરૂ કર્યું છે.
વાહ. જી જી
એને આ સંકલનના આધારે પ્રધાનમંત્રીનું સ્વપ્ન છે એ અમિતભાઈ મહેનત કરીને પૂરું કરવા પ્રયત્ન કરે છે. એમાં પૂરક બનવા માટે Council for Agriculture Rural Development, ટૂંકું નામ કાર્ડ, કે Council for Agriculture Rural Development, એ કાર્ડના માધ્યમથી શરૂઆતમાં અમરેલી જિલ્લાને મજબૂત કરીને રાજ્યમાં, સૌરાષ્ટ્રમાં અને દેશમાં આ દિશામાં એક સંકલન સાથે આ દેશની આર્થિક સ્થિતિ, સામાજિક સ્થિતિ, સમરસતા, આ બધા જ પ્રસંગો, વાક્યો વાસ્તવિક રીતે એકતારૂપ થાય, જેમાં રાજકીય જ્ઞાતિ, જાતિ, ભાષાથી પર ઉઠીને સૌનો સાથ, સૌનો વિકાસ, આ સૂત્રને ફલીભૂત કરવા માટે પ્રયાસો કરી રહ્યા છીએ.
જી જી. અને એક છેલ્લો પ્રશ્ન ગુજકો માસોલ વિશે પૂછવો છે, કારણ કે ગુજકો માસોલમાં તમે જ્યારે ચેરમેન થયા ત્યારે આર્થિક ચિત્ર બહુ ખરાબ હતું અને આજે ઘણી ઊંચાઈએ ગુજકો માસોલ પહોંચ્યું છે, એનું બહુ વિશાળ મકાન પણ થયું છે. એના વિશે થોડી વાત કરો.
ગુજકો માસોલ મેં સંભાળ્યું ત્યારે અમદાવાદમાં ઓફિસ હતી.
જી
પહેલી વખત એમાં હું ગયો અને પાર્ટીએ મને આ જવાબદારી સોંપવાનું નક્કી કર્યું અને ચેરમેન બન્યા પછી મેં અધિકારીઓને પહેલાં જ પૂછ્યું, આ ઓફિસ કેટલા વિસ્તારમાં છે?
જી
તો મને જવાબ આપ્યો છસો વારમાં.
બરાબર.
મેં કીધું ખેડૂતની ઓફિસ વારમાં હોય કે વીઘામાં? મારે આવું નહીં ચાલે, મારે વીઘામાં કરવી છે. અને મને સંતોષ છે ઈશ્વર કૃપાથી ચાર વર્ષમાં પાંચ વીઘામાં ગાંધીનગરમાં ગુજકો માસોલે પોતાની માલિકીનું મકાન બનાવ્યું.
વાહ.
એનું ઉદ્ઘાટન કરતા અમિતભાઈએ કીધેલું કે આ કોઈ કોર્પોરેટ જગતનું સ્ટ્રક્ચર હોય એ રીતની ઓફિસ બની છે.
જી
એ જ પેલી એજીએમમાં મેં કીધેલું કે મારે ગુજકો માસોલને કોર્પોરેટ જગતનું મોડલ આપવું છે, એનો આત્મા કોઓપરેટિવ રાખવો છે.
બરાબર.
જે ગુજકો માસોલ ભૂતકાળમાં એક કરોડ, દોઢ કરોડ, બે કરોડથી વધારે ક્યારેય છેલ્લા દસ વર્ષમાં નફો નહોતો કર્યો.
જી
અમે સંભાળ્યા પછી અમારા બોર્ડની મદદથી વીસ કરોડ, બાવીસ કરોડ, ત્રેવીસ કરોડ, ચોવીસ કરોડ સુધીનો નફો અમે કરી શક્યા. રાજ્યભરમાં યુનિટો પર જે પચાસ પચાસ વર્ષથી રિપેરિંગ નહોતા થયા એમાં પાંચ સાત કરોડનો ખર્ચ કરીને એને પણ નવી આવક ઊભી થાય એ પ્રયાસો કર્યા. અને આજે ગુજકો માસોલ ખૂબ સારી ઇમેજ સાથે ભરૂચમાં કેળામાંથી કાપડ, કાગળ અને લિક્વિડ ખાતર બને એ રીતની યોજના બનાવીને ખેડૂતોને ટ્રેનિંગ આપી રહ્યા છીએ ફ્રીમાં.
જી વાહ વાહ
મહેસાણામાં યુનિટ કરીને કામ ચાલુ છે. ખૂબ મોટી ખેડૂતોની પાસેથી ડાયરેક્ટ ખરીદી કરીને આગળ વધી રહ્યા છીએ. ગુજકો માસોલ ડાયરેક્ટ ખેડૂતો પાસેથી લઈને એની મૂલ્યવર્ધક બનાવીને, એના મોલ બનાવીને ગુજરાતની જનતાને સસ્તામાં ક્વોલિટીવાળી જીવન જરૂરિયાત વસ્તુ મળે અને ખેડૂતોને યોગ્ય ભાવ મળે એ દિશાની કામગીરી હાથ ધરી છે. એટલે ગુજકો માસોલના માધ્યમથી આવતા દિવસોમાં એક નમૂનેદાર દેશમાં સહકારી સંસ્થાઓ દ્વારા કામ થાય એવા અનેક કાર્યો અમે હાથ ધર્યા છે.
વાહ, સરસ. પણ દિલીપભાઈ, આપણે ઇન્ટરવ્યુ પૂરો કરીએ પહેલા, ગુજરાતમાં એવું કયું તત્વ છે લોકોમાં કે સહકારી પ્રવૃત્તિ આટલી બધી ફૂલી ફાલી છે, એનું શું કારણ તમે જુઓ છો?
મેં કીધું એમ શરૂઆતથી જ મહાત્મા ગાંધી ગામ સ્વરાજની વાત કરતા હતા, એમાં સહકારનો તત્વ રહેલું હતું.
જી હાજી
સરદાર પટેલ અમૂલ માટે, પશુપાલકો માટે, ખેડૂતો માટે ત્રિભુવનદાસભાઈ પટેલને જે માર્ગદર્શન આપીને મદદ કરીને કામ શરૂ કર્યું એમાં પણ એ હતું. પછી પોરબંદરના ઉદય માનસીજી, એણે ખેડૂતો માટે શુદ્ધ ખાતર આપવા માટે પ્રયાસો કર્યા.
જી
વૈકુંઠ મહેતા, જેમણે મૂળ ભાવનગરના બૃહદ મુંબઈ મહારાષ્ટ્ર જ્યારે હતું ત્યારે આ પ્રવૃત્તિને પ્રાધાન્ય આપીને એની ટ્રેનિંગ સાથે સુશિક્ષિત કરવા માટે કામગીરી આરંભી.
જી
એમ વિવિધ સેક્ટરમાં જે રીતે ગુજરાતના અને પૂર્વ બૃહદ મુંબઈ મહારાષ્ટ્રના આપણા નેતાઓ જે હતા એણે જે ચીલો કંડાર્યો છે એ સહકારી પ્રવૃત્તિની મોટી અસર ગુજરાતની જનતા ઉપર છે.
જી
અને અમે એ જ રસ્તે નવી આધુનિક ટેકનોલોજી સાથે એમાં ઉમેરીને આગળ વધી રહ્યા છીએ. અને આપને એ વાત પણ કરું કે ઇફકોના ચેરમેન છું, એમસીઆઈનો ચેરમેન છું.
જી
વિશ્વ કોઓપરેટિવ ફેડરેશન જે નવેમ્બરમાં પહેલી વખત દેશમાં વિશ્વના કોઓપરેટિવનું સંમેલન દિલ્હીમાં થવા જઈ રહ્યું છે, એની મિટિંગ આવતી નવ અને દસ તારીખે અમેરિકા હેડક્વાર્ટર ઉપર છે અને ભારત વતી હું, ડૉક્ટર ચંદ્રપાલ વગેરે ત્યાં જવાના છીએ પૂર્વ તૈયારી માટે નવેમ્બરની.
જી વાહ જી.
અને વિશ્વનું પહેલું વહેલું સંમેલન સહકારિતાનું ભારતમાં નવેમ્બર પચીસના શરૂ થવાનું છે. જેમ ગુજરાતમાં પહેલું વહેલું છઠ્ઠી તારીખે થઈ રહ્યું છે, એવી રીતે વિશ્વનું પહેલી વખત ભારતમાં આવશે.
વાહ વાહ. જી. વાહ, બહુ સરસ. દિલીપભાઈ, તમે આટલા બિઝી શેડ્યુલમાંથી અમારી માટે સમય કાઢ્યો અને ગુજરાત અને સહકારિતા જે ગાઢ સંબંધ છે, બહુ મજાની વાત કરી. અને આટલા વર્ષોમાં જે સહકાર પ્રવૃત્તિનો વ્યાપ વિસ્તાર વધતો જ જાય છે અને છેવાડાના માનવીને એનો લાભ મળી રહ્યો છે, આ બહુ મહત્વની વાત છે. અને સહકારથી સમૃદ્ધિનું સૂત્ર છે એ સાર્થક થઈ રહ્યું છે. તમે દિલીપભાઈ અમારી સાથે જોડાયા અને ઘણી બધી વાતો શેર કરી, તમારો ખૂબ ખૂબ આભાર. Thank you,
આપનો પણ આભાર કે સહકારી પ્રવૃત્તિને આપના માધ્યમથી બહોળો પ્રચાર પ્રસાર અને લોકોને લાભ મળશે.
thank you G, thank you.
આભાર.